રાજીનામું આપે, રાજીનામું આપે. મુર્દાબાદ, મુર્દાબાદ. અરે તારી પાર મુર્દાબાદ, મુર્દાબાદ, મુર્દાબાદ. અરે તારી પાર મુર્દાબાદ, મુર્દાબાદ, મુર્દાબાદ. અરે તારી પાર મુર્દાબાદ, મુર્દાબાદ, મુર્દાબાદ. તારી પાર મુર્દાબાદ.
નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Gujarat20 News. હવે જોઈએ અગત્યના સમાચાર. ગૃહમંત્રી અમિત શાહના નિવેદને Dholkaમાં ભારે વિરોધ. ગૃહમંત્રી રાજીનામું આપે એવા સૂત્રોચ્ચાર. દેશના ગૃહમંત્રી અમિત શાહે મંગળવારે સંસદમાં બંધારણ વિષયની ચર્ચામાં ભાગ લીધો હતો. એ સમયે એક નિવેદન આપવામાં આવ્યું હતું, જે નિવેદન ડોક્ટર babasaheb ambedkarને લઈને હતું અને નિવેદન આપતા જ તેનો સખત વિરોધ અને નિંદા કરવામાં આવી રહી હતી. તેના વિરોધમાં આજરોજ Dholkaના પાર્શ્વનાથ સર્કલ પાસે ડોક્ટર babasaheb ambedkarની પ્રતિમાએ વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. વિરોધ પ્રદર્શન કરવા સમયે રાજીનામું આપે, રાજીનામું આપે, ગૃહમંત્રી રાજીનામું આપે, તડીપાર રાજીનામું આપે એવા સૂત્રોચ્ચાર કરવામાં આવ્યો. સાથે ગૃહમંત્રી અમિત શાહના બેનર સળગાવવામાં આવ્યા હતા. વિરોધ પ્રદર્શન કાર્યક્રમ વખતે Dholka ટાઉન પોલીસ દ્વારા મોટી માત્રામાં પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો. કેન્દ્રીય ગૃહમંત્રી શ્રી અમિત શાહે ભારત દેશના બંધારણના ઘડવૈયા અને દલિતો, પછાત અને મહિલાઓના મસીહા એવા ભારત રત્ન ડોક્ટર babasaheb ambedkar વિશે રાજ્યસભામાં ખૂબ જ અપમાનજનક નિવેદનને લઈને એના વિરુદ્ધમાં અમિત શાહ રાજીનામું આપે અને અપમાનજનક નિવેદન માટે માફી માંગીને માંગણી કરી હતી. તેના વિરુદ્ધમાં Dholka તાલુકા શહેર અનુસૂચિત જાતિ, એસટી તથા સર્વ સમાજના ઉપક્રમે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. વિરોધ પ્રદર્શનમાં મોટી સંખ્યામાં સમસ્ત અનુસૂચિત જાતિ સમાજના ભાઈઓ અને બહેનો ઉપસ્થિત રહ્યા હતા.
જય ભીમ, જય સંવિધાન, જય ભારત. તારીખ 17 ડિસેમ્બર અનુસૂચિત જાતિ સમાજ માટે એક કાળો દિવસ કહી શકાય, કારણ કે દેશનો ગૃહમંત્રી કે જે બંધારણના જોરે આજે સંસદમાં જઈને બેઠો છે અને એ માણસને એટલી ખબર નથી પડતી કે જે બંધારણના જોરે આપણે સંસદમાં જઈને બેઠા હોય એ બંધારણના ઘડવૈયા વિશે શું બોલવું અને શું ના બોલવું. એટલે ભાઈ, અમારે તને શું કહેવું, તું પોતે એક તડીપાર છે, ગુનાહિત માનસ ધરાવે છે. અમે તારી પાસે આનાથી વિશેષ કોઈ અપેક્ષા પણ નથી રાખતા. અમે આજે Dholka સમસ્ત અનુસૂચિત જાતિ સમાજ અહીંયા ભેગા થયા છીએ અમિત શાહનો વિરોધ કરવા, તડીપારનો વિરોધ કરવા. અમારી સરકાર પાસે અને ન્યાયાલયો પાસે માત્ર માત્ર એક જ માંગણી છે, અમિત શાહને સજા થવી જોઈએ, અમિત શાહ રાજીનામું આપે. અને જો ભારતના બંધારણ પ્રમાણે અમિત શાહ ઉપર ગુનો બનતો હોય તો એ ગુનો નોંધવા અમારી ભારત સરકારને વિનંતી છે. અમિત શાહે જે હિન્દુ ધર્મ સાથે બાબા સાહેબને જોડીને જે સંસદમાં, રાજ્યસભાની સંસદમાં જે નિવેદન આપ્યું, અમે કોઈ ધર્મનો વિરોધ નથી કરતા. અમે ભારતમાં રહીએ છીએ, સર્વ ધર્મ સમાનમાં માનીએ છીએ. દરેક માણસ એક સરખો છે, જે અમને અમારા બાપ શીખવાડીને ગયા છીએ બાબા સાહેબ, એમાં અમે માનીએ છીએ અને એ પ્રમાણે જ અમે ચાલીએ છીએ. પણ આવો કોઈ ગુનાહિત માનસ ધરાવતો તડીપાર માણસ જો અમારી ફેંટ પકડીને આવું બોલવા જશે તો અમે સાંખી લઈશું નહીં, અમે રોડ પર આવીશું. આજે અમે શાંતિપૂર્ણ પ્રદર્શન કર્યું છે, પણ જો માણસ 48 કલાકમાં માફી નહીં માંગે, રાજીનામું નહીં આપે, તો આ જ પ્રદર્શન કદાચ આક્રમક પણ થઈ શકે છે. જય ભીમ, જય ભારત.
Gujarat20 News Dholka. દર્શક મિત્રો, ગુજરાત 20 ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન પ્રેસ કરો, જેથી આપને નોટિફિકેશન્સ મળતી રહે.